જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું બે પડવાળી રોટલી. રસ સાથે ખાવાની મજા પડી જાય એવી બે પડવાળી રોટલી, ઊંધિયું, બે પડવાળી રોટલીને રસ ખાવાની એકદમ મજા પડી જાય એવી આપણે રોટલી બનાવીશું. મેં 1 કપ ઘઉંનો લોટ આપણે રોટલીનો આવે છે તે લીધો છે, 1 કપ લીધો છે. હવે તેમાં આપણે ઘીનું મોણ નાખીશું. 1 ચમચી આપણે દેશી ઘી આવે એ લીધું છે. ત્યારબાદ આપણે નિમક નાખવાનું છે. તમે સ્કીપ કરી શકો છો, જો નિમકવાળી ન ખાતા હો તો તમે નિમકને સ્કીપ કરી શકો છો. આપણે અડધી ચમચી નિમક લીધું છે. આ રીતના આપણે આંગળા વડે બધું મિક્સ કરી લેવાનું છે, એકદમ સરસ. આપણે બધું મિક્સ થઈ ગયું છે. આપણે પાણી 1 કપ લીધું છે. 1 કપ લોટને આપણે જેમ જોશે તેમ નાખતા જાશું. એકદમ આપણે રોટલીનો લોટ બાંધીએ એવો જ બાંધવાનો છે, એકદમ આપણે સોફ્ટ બાંધીએ છીએ એવો. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે બાંધીને 15થી 20 મિનિટ સુધી રાખી શકો છો, તો મસ્ત લોટ થઈ જશે. આપણે 1 કપ લોટમાં આપણે 1 કપ પાણી જોયું છે ને માથે થોડુંક આપણે 3-4 ચમચી જેટલું જોયું છે, આપણે વધારે નથી જોયું. પછી આપણા ઘઉં ઉપર આધારિત છે, કેવા ઘઉં છે એ પ્રમાણે આપણે પાણી જોઈએ છે બાંધવામાં લોટ. આપણે આ સરસ મજાનો બંધાઈ ગયો છે, આ રીતના બાંધવાનો છે. હવે આપણે થોડું એવું ઘી નાખીને આપણે મસળી લેશું. ઘી નાખીને બનાવવાથી એકદમ મસ્ત ફ્લેવર આવશે આપણે રોટલીની, એકદમ સરસ બનશે. હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપશું. આપણે હવે ઢાંકીને રહેવા દેશું 10થી 15 મિનિટ. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે ફટાફટ મસળીને પણ બનાવી શકો છો. આપણે 15 મિનિટ થઈ ગઈ છે. આપણે મસ્ત સોફ્ટ થઈ ગયો છે લોટ. આપણે મસળી લેશું ફરી. આ રીતના મસળશું એટલે એકદમ મસ્ત રોટલી થશે આપણી, એકદમ પોચી રૂ જેવી થશે અને મોટી ઉંમરના પણ ખાઈ શકે એટલી. આપણે 10થી 12 કલાક સુધી આવીને આવી રોટલી રહેશે, એકદમ સોફ્ટ. આ રીતને બનાવશું એટલે. હવે આપણે રોટલી બનાવીશું. મસ્ત થઈ ગયો છે. આ રીતના ડો આપણે બનાવવાનો છે, એકદમ સ્મૂથ આપણો થઈ ગયો છે લોટ તૈયાર. હવે આપણે રોટલી બનાવીશું. હવે આપણે નાના નાના લુવા વારીશું. આપણે તમે જેવી બનાવતા હોય એવડી લુવા લઈ શકો છો. નાના નાના આપણે આ લુવા લેશું. આપણે બે પડ કરવાના છે એટલે આપણે નાની લેશું તો પણ મોટી થશે રોટલી. આ રીતના આપણે બે પડ કરી લેવાના છે. ત્યારબાદ આપણે આ લોટ રોટલીવાળો કરવાનો, લોટવાળો કરવાનો છે આ. ત્યારબાદ આપણે બંને પડને આપણે આ રીતના લોટ લગાવી દેશું.
એકદમ સરસ લગાવવાના છે એટલે આપણા ફટાફટ પડ તૈયાર થઈ જાય અને છૂટા પડી જાય. હવે એની ઉપર આપણે ઘી લગાવીશું. ઘી લગાવવાથી એકદમ પરફેક્ટ છૂટા પડી જાય છે. આ રીતના આપણે ઘી લગાવી લેશું. ફરી બંને પડ આપણે ઘીવાળા કરી લેશું આ રીતના. ત્યારબાદ ફરી આપણે લોટવાળા કરીશું. ત્યારબાદ આપણે આ રીતના બંને હથેળી આંગળા વચ્ચે આ રીતના એકદમ મસ્ત બનાવી લેશું એટલે એકદમ મસ્ત આપણી રોટલી બને. આ રોટલી તમને કરી કઢી સાથે એકદમ મસ્ત મજાની ખાવાની પણ મજા આવે છે. વરસાદમાં બહુ મજા આવે છે આ ખાવાની, વરસાદનો ટાઈમ હોવાથી. આ રીતના આપણે બંને બાજુ લોટવાળી કરી લેવાની છે. ત્યારબાદ આપણે વેલણ વડે આ રીતના વણી લેશું. ફરી આપણે પાટ ફેરવી નાખશું ને આ રીતના હળવે હાથે આપણે વણીશું. હળવે હાથે વણીશું એટલે એકદમ મસ્ત આપણા છૂટા પડ પડી જશે. તમારે જેવડી રોટલી કરવી હોય એવડા લુવા લઈ શકો છો. આપણે તોય મસ્ત મોટી રોટલી થઈ ગઈ છે. હવે આપણે ચોળવી લેશું. આપણે એક લોટી ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે રોટલી નાખી દેશું આ રીતના. એકદમ મસ્ત તમે જોઈ શકો છો, એકદમ સરખા પડ આપણા ફરતા થઈ ગયા છે. આપણે ધીમો ગેસ કરી નાખવાનો છે, તપી જાય ત્યારબાદ ફરી આપણે એક પડ ઉથલાઈ લેશું આ રીતના. આપણે આ રીતના ડિઝાઇન પડવા દેશું એટલે આપણા એકદમ મસ્ત પડ જુદા પડી જશે. આપણે બહુ ચડી જશે તો પાછી આપણે પડ નહીં જુદા પડે, એટલે આપણે માપ સાથે રાખવાના છે. આ રીતના આપણે કિનારી પણ દબાઈ દેશું, એકદમ સરસ ચડી જાય. એટલે આપણે ફરી પલટાઈ લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી રોટલી તૈયાર થવા માંડી છે અને પડ પણ જુદા પડી ગયા છે. તમે જેવી ચોળવતા હો, વ્હાઈટ ખાતા હો તો વ્હાઈટ, અને આપણે એકદમ થોડી ડાર્ક ખાતા હો તો થોડી આપણે વધારે ચડવા દેશું. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત ફટાફટ પડ તૈયાર થઈ ગયા છે, જુદા પણ પડવા માંડ્યા છે. હવે આપણે આ એક પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે બધી રોટલી બનાવી લેશું. આપણે બીજી રોટલી વણેલી તૈયાર છે, આપણે નાખી દેશું પાછી. હવે આપણે બધી રોટલી તૈયાર છે, હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી બે પડવાળી રોટલી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણા જુદા પડ તૈયાર થઈ ગયા છે આ રીતના. તો તૈયાર છે આપણી બે પડવાળી રોટલી અને કઢી કઢી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે બુંદી દાણા કઢી બનાવી છે. આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલનું નામ છે Kamakhya annpurna kitchen.